ગુજરાતમાં ધડાધડ હત્યાઓ થઈ રહી છે, કાયદો અને વ્યવસ્થા શૂન્ય થઈ ગઈ છે. રાજ્યના પોલીસ વડા કયા તાઇફાઓમાં વ્યસ્ત છે તેની પણ વાત કરીશું. સાથે વાત કરીશું કે શું રાજ્યના ડીજીપી કાયદો અને વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ નથી, અને જો નિષ્ફળ રહ્યા છે તો પછી એમને એક્સટેન્શન આપી અને આપણે તેમને ત્યાં કેમ બેસાડી રાખ્યા છે? રાજ્યની સરકારને પણ સવાલ કરવો છે. હત્યાઓ, હત્યાઓ અને હત્યાઓ, ચારે તરફ હત્યાઓના સમાચાર મળે છે, તેને વિગતવાર વિશ્લેષિત કરી અને વાત કરીએ કે રાજ્યમાં કઈ પ્રકારે પોલીસ નિષ્ફળ રહી છે અને રાજ્યના પોલીસ વડા કઈ પ્રકારે તાઇફામાં વ્યસ્ત છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો Svaman. દિવાળીનો તહેવાર છે. દિવાળીના તહેવારમાં લોકો સુરક્ષા ઈચ્છી રહ્યા છે વધુ, કારણ કે આડા દિવસે પણ રાજ્યમાં લુખા સામાજિક તત્વો બેફામ બની અને ફરતા આ રાજ્યના નાગરિકોએ જોયા છે. નવરાત્રિનો તહેવાર આવે કે સુરક્ષાના પ્રશ્ન પેદા થાય અને ખાસ તો મહિલા સુરક્ષાના પ્રશ્ન પેદા થાય. આ જ પોલીસ છે જે સી ટીમના રીલ બનાવી બનાવી અને શેર કરી સુરક્ષાનો અહેસાસ કરાવતી રહે છે. પરંતુ અત્યારે દિવાળીના તહેવાર પર વાત કરવામાં આવે તો છોટા ઉદેપુરમાં પ્રેમ પ્રકરણમાં યુવકની ઘાતકી હત્યા, પતિએ પત્નીના પ્રેમીને પતાવીને ઉકરડામાં લાશ દાટી દીધી. ભેસ્તાનમાં અઢાર વર્ષીય યુવકની નિર્મમ હત્યા, દાલ ચાવલ લસ્સી ગેંગ પર આરોપ. અમદાવાદના વાડજમાં ભાઈઓએ જ બહેનનું ઘર ઉજાડ્યું, બનેવીને પાંચમા માળેથી ફેંકી હત્યા. ભાવનગરના પીકડા ગામે પ્રેમ લગ્નની જીદ કરતી દીકરીની હત્યા, માતાએ મોં દબાવી પકડ્યું, ભાઈએ ઉપરા છપરી છરીના ઘા ઝીક્યા, પિતાએ કરી ફરિયાદ. સુરતમાં ભાઈબીજના દિવસે બનેવી કરી શાળાની હત્યા. રાજકોટમાં દિવાળીના તહેવારોમાં નજીવી બાબતે થયેલી બોલાચાલી બાદ એક સાથે ત્રણ લોકોની હત્યા. મોરબીના વાંકાનેરમાં યુવકની હત્યા, સગીર સહિત પાંચ આરોપી ઝડપી લેતી પોલીસ. વડોદરામાં નવા વર્ષની પૂર્વ સંધ્યાએ હત્યા, જૂની અદાવતમાં ચપ્પુથી યુવકની કરી હત્યા. ખેડાના મહુધા તાલુકાના બગડુ ગામે લૂંટના ઈરાદે મહિલાની હત્યા, આરોપીની ધરપકડ. જૂનાગઢમાં દિવાળીના દિવસે યુવાનની હત્યા, પોલીસે આરોપીઓ પાસે કરાવ્યું ઘટનાનું રિકન્સ્ટ્રક્શન. જામનગરમાં પણ આ રીતે હત્યાનો બનાવ સામે આવ્યો છે. દિવાળીના તહેવારની જ આ વાત છે. આ ગણતરીના કલાકોમાં જે હત્યાનો સિલસિલો ગુજરાતમાં થયો એ સિલસિલો ખૂબ જ ભયાવહ ચિત્ર અને ભવિષ્ય બતાવી રહ્યું છે, કારણ કે જો આ જ પ્રકારે રાજ્યની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવતી પોલીસની નિષ્ક્રિયતા અને નિષ્ફળતા સામે આવતી રહેશે તો કોઈને કોઈ દીકરો, કોઈને કોઈ બાપ, કોઈને કોઈ પતિ, કોઈને કોઈ માતા કે બહેન ગુમાવતા રહેશે અને ફરીને ફરી ગુજરાતની પોલીસ આફ્ટર બિફોરની રીલ શેર કરતી રહેશે. રાજ્યના DGP Vikas Sahay કે જેઓ રિટાયર્ડ થઈ જાય તેના કલાકો પહેલાં તેમને એક્સટેન્શન આપી ફરીથી રાજ્યના ડીજીપી બનાવી દેવાય છે. તો શું રાજ્યના કોઈ પણ આઈપીએસ અધિકારીમાં એવા ડીજીપી બનાવી શકાય એવા ગુણ જ નહીં હોય કે રાજ્યની સરકારે તેમને એક્સટેન્શન આપીને રાખવા પડ્યા? એ પણ એમની નિષ્ફળતાઓને જોયા બાદ પણ. અને આ વધુ એક નિષ્ફળતાનો પુરાવો ડીજીપીના કાર્યકાળનો આ તમે જોઈ રહ્યા છો. ડીજીપી હાલ વ્યસ્ત છે. એક મૂવીમાં કહેવામાં આવે છે કે ડીજીપી સાહેબ સો રહે. અહીંયા ડીજીપી સાહેબ કાર્યક્રમોની વણઝારોમાં જવામાં વ્યસ્ત હોય તેવું લાગે છે. આજે અમરેલી નજીક એક સરોવર કે જે એક વ્યક્તિ દ્વારા બનાવવામાં આવ્યું છે અને ફરી ફરી અલગ અલગ ખૂણે લોકાર્પણના કાર્યક્રમો થઈ રહ્યા છે, એમાંના એક ખૂણાનું લોકાર્પણનો કાર્યક્રમ કરવા ડીજીપી Vikas Sahay ગયા હતા. ખૂબ મોટા ઉદ્યોગપતિ છે, માટે કદાચ જવું પણ પડતું હશે, પરંતુ ડીજીપી સાહેબ, આ ગુજરાતની રક્ષાનું કામ પહેલાં તમારે કરવાનું છે અને એ તમારી પ્રથમ જવાબદારી છે, જે જવાબદારીમાં મને લાગે છે કે તમારી પોલીસ નિષ્ફળ રહી છે. સીધો વાંક ડીજીપીને ન દેવો જોઈએ, સીધો વાંક ગૃહમંત્રીને ન દેવ દેવો જોઈએ, એવું બધું જે કંઈ જ્ઞાન આપવાવાળા લોકો છે ને, મારો સવાલ છે કે જેમની જવાબદારી પોલીસ બેડાને સંભાળવાની છે, એમણે વ્યવસ્થિત પોલીસ બેડો સંભાળ્યો હોય તો આવી ઘટનાઓ ઘટે ખરી? અને જો નથી ઘટતા તો તેઓ જવાબદાર કેમ ન કહેવા જોઈએ? અને જો જવાબદાર જ નથી તો એ પદની પણ આપણે કોઈ જરૂર નથી. સીધું કામ ચલાવી લઈશું, કમિશનરથી લઈ પીએસઆઈ અને એએસઆઈથી આપણે. આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર અને વિશ્લેષણ સાથે જલ્દી મળીશું Svaman પર. માટે જોડાયેલા રહેજો Svaman સાથે. નમસ્કાર.